પોરબંદરમાં અખિલ ભારતીય કોળી સમાજ દ્વારા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજની વિવિધ પાંખના સભ્યોની નિમણૂક કરવામાં આવી હતી.
porbandar જિલ્લા ખાતે અખિલ ભારતીય કોળી સમાજ porbandar જિલ્લાનું મહાસંમેલન યોજવામાં આવ્યું હતું. porbandar તાલુકા કોળી સમાજના પ્રમુખ ગીગાભાઈ બોઘાભાઈ ચાવડાના માર્ગદર્શન નીચે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશ મહામંત્રી શોધનભાઈ જોરાની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમમાં તમામ પાંખના સભ્યોની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં કર્મચારી મંડળ, યુવા પાંખ, મહિલા પાંખ અને મુખ્ય કારોબારીને નિમણૂક પત્રો આપવામાં આવ્યા હતા. તેમજ તમામ નિવૃત્ત પીએસઆઈઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
અખિલ ભારતીય કોળી સમાજ ગુજરાતના ઉપાધ્યક્ષ તરીકે મારી કામગીરી છે. મારું નામ હેતલબેન પુંજાભાઈ વાજા છે. હું અહીંયા હાલ પોરબંદરમાં એડવોકેટ એન્ડ નોટરીનો વ્યવસાય કરું છું અને અમારી બાર એક બે હજાર પચીસના રોજ એક અખિલ ભારતીયનું મહાસંમેલન કરવામાં આવેલું હતું, જેમાં અમારા પોરબંદરના કોળી સમાજ તાલુકાના પ્રમુખ ગીગાભાઈ બોઘાભાઈ ચાવડાના માર્ગદર્શન નીચે અને porbandar જિલ્લાના પ્રમુખ ધીરુભાઈ ચાવડાના માર્ગદર્શન નીચે આ કામગીરી કરવામાં આવેલી હતી. અને અમારા પ્રદેશમાંથી મહામંત્રી શોધનભાઈ જોરા આવેલા હતા અને એને અમારા મહાસંમેલનને સંબોધન કરેલું હતું અને અમારી આ ચારે ચાર ટીમને નિમણૂકો આપેલી હતી. એ નિમણૂકોની અંદર કેમ આગળ વધવું, શિક્ષણમાં કેમ આગળ વધવું અને છેક છેવાડાના ગામ સુધી આ બધાને જાણ થાય એ માટે શોધનભાઈ જોરાએ સ્પીચ આપેલી હતી. અને આ પ્રોગ્રામ અમે બાર એક બે હજાર પચીસના રોજ સવારે નવથી બાર કરેલો હતો અને ત્યારબાદ અમે બધાએ સાથે ભોજન લઈ અને આ પ્રોગ્રામનું સમાપન કરેલું હતું. અને આ પ્રોગ્રામની અંદર ઓછામાં ઓછા આઠસો જણા જેવા અમારા કર્મચારીઓ આવેલા હતા અને તેમાં પેન્શન પેન્શન ઉપર ઉતરેલા કર્મચારીઓનું, પીએસઆઈઓનું સન્માન કરેલું હતું.
સમાજના મહિલા પ્રમુખ તરીકે મંજુબેન રામભાઈ ડાકીને જાહેર કરાયા હતા અને કર્મચારીના પ્રમુખ તરીકે નારણભાઈ લાખાભાઈ વાસણને જાહેર કરાયા છે. તેમજ યુવા પ્રમુખ તરીકે પ્રવીણભાઈ વિજયભાઈ જોરાની નિમણૂક કરાઈ છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.